સાંતલપુરના ફાંગલીમાં ગટર લાઇનનું કાર્ય બન્યું દુર્ઘટનાનું કારણ. ગટરના ખાડામાં પડતા વૃદ્ધને ગંભીર ઇજાઓ પહોંચી. ફાંગલી ગામના લોકોમાં તંત્ર વિરુદ્ધ આક્રોશ. ફાંગલી ગામના ગટર કામમાં ભ્રષ્ટાચારના આક્ષેપો થઈ રહ્યા છે. ગામ લોકો દ્વારા તત્કાલ તપાસની માંગ કરવામાં આવી છે. આજે વૃદ્ધ, કાલે બાળક, ગામ લોકોની ચીમકી વચ્ચે તત્કાલિક કાર્યવાહી માટે દબાણ. ફાંગલી ગામમાં ખાડામાં પડેલા વૃદ્ધને ઈજા પછી સ્થળ પર ઉમટી પડેલા ગ્રામજનો. ગટર લાઇનના અધૂરા કામને કારણે ઊભી થયેલી ખતરનાક સ્થિતિનો જીવતો જાગતો દાખલો છે. ખાડામાં ભરાયેલા પાણીના દ્રશ્યો, ગામમાં છવાયેલા ભય અને અસંતોષની લાગણી. ગ્રામજનો દ્વારા તંત્ર સામે નારાજગી વ્યક્ત કરીને તત્કાલ તપાસની કરાઈ માંગણી. ગામ લોકોએ જણાવ્યું કે આવા ખાડાઓ ગામના અનેક ભાગોમાં જોવા મળે છે, જે ગ્રામ્ય વિસ્તારમાં દર્દનાક દ્રશ્યો સર્જી રહ્યા છે. ગ્રામ પંચાયત, સરપંચ સહિત મામલતદાર સુધી રજૂઆત કરવા છતાં પગલાં લેવાતા નથી. જો કે આ મુદ્દે અગાઉ પણ મામલતદાર તથા ટીડીઓને લેખિત રજૂઆત કરવામાં આવી હતી, છતાં પરિણામ શૂન્ય. અહેવાલ અનિલ રામાનુજ, lokarpan.